વેવાણ, આમ અચાનક તમે આવ્યા, ફોન બોન કર્યો નહીં ને એમનેમ જ? કંઈ કામ હતું કે તમારી દીકરીને મળવા આવ્યા છો?
દીકરીને મળવા નથી આવી, હું તમને મળવા આવી છું.
મને મળવા આવ્યા છો?
હા, મારી દીકરી.
સારા દિવસ તો તમારી દીકરી ના જાય છે.
હા, સારા દિવસો એના જાય છે, પણ અબૂજ છે, નાદાન છે, સાવ કાંઈ સમજતી નથી. અને હું તો એમ કહું છું કે તમે જે કરો છો ને બરાબર જ કરો છો. જો હિરલબેન, એની પહેલી પ્રેગ્નન્સી છે, એને ખબર ન પડે, પણ તમારે થોડુંક જોવાનું ને. બહુ બધા કામ એને કરાવશો તો એક તો એની તબિયત છે જ એવી, હાવ પાતળી છે, અને એમાં જો એ માંદી પડશે ને કાં બાળક પર અસર થશે ને તોય તકલીફ થશે. અરે એ તો મને એમેય કહેતી હતી કે તમે આવીને મારી સાસુને કહો કે નોકરાણી રાખી દે તો મારે થોડુંક કામ ઓછું કરવું પડે. એટલે તમને હું એમ કહું જ છું કે એક નોકરાણી રાખો ને, થોડા ઘણા કામ એ કરે ને થોડા ઘણા કામ મીરા કરે, થોડું ઘણું તમે કરો, એટલે તમારું ઘર ચાલી રહે.
આ કહેવાય છે કે કાચિંડો પોતાના રંગ બદલે છે, પણ વેવાણ, તમે આવતાની સાથે તો પ્રેમથી બોલતા હતા અને આમ અચાનક તમે તમારો રંગ બતાવી દીધો. કહેવાય જ છે કે માણસ રંગ બદલે ને એટલે ખબર જ ન પડે. તમે એક વાત કાન ખોલીને સાંભળી લો, અત્યાર સુધી પ્રેમથી વાત કરી છે, પણ મને એમ લાગે છે તમારી વાત ઉપરથી કે તમે પ્રેમની પરિભાષા નહીં સમજો. એટલા માટે કહું છું કે હું જે પણ કરી રહી છું બધું જ બરાબર છે. અને જો તમને એવું લાગતું હોય કે આ ઘરમાં નોકરાણી લાવી છે, તો વાત રહી નોકરાણીની, તો અમારા વર્ષોથી આ અમારા ઘરમાં એવો રિવાજ છે જ નહીં કે મહિના રહ્યા હોય તો નોકરાણી રાખો, સમજ્યા? અને એ વધારે લાગતું હોય તો તમે તમારી દીકરીને લઈને ઉપડો અહીંયાથી, એટલે મારે શાંતિ.
કંઈ વાંધો નહીં, હું મારી દીકરીને અહીંયા ઉપાડવા નથી આવી, હું તમને સમજાવવા આવી છું કે એ એક તો શરીરની નબળી છે, એમાં જો તમે એની પાસે વધારે પડતા કામ કરાવશો ને અને જો તકલીફ થશે ને તો એ ઉપાધિ એ તમારે જ છે ને, તો બાળક આવતા આવતા એની તબિયત વધારે બગડી જશે.
હમ
એટલે મહેરબાની કરીને તમારા ઘરમાં તમારે કેવી રીતે કરવું અને એની તબિયત એ કેમ સારી રહે ને તમારા ઘરના કામ કેમ થાય એ તમે વિચારી લેજો. હું એમ નથી કહેતી કે નોકરાણી રાખો, એણે મને એમ કીધું કે તમે મારા સાસુને કહો કે નોકરાણી રાખે,
એણે કીધું એણે કીધું અને તમે અહીંયા રજૂઆત કરી, એને શું મતલબ થાય? તો તમારે ત્યાં વાત સીમિત કરી દેવી જોઈએ ને, અહીંયા શું કામ કીધી?
એટલે સીમિત કરી દેવી જોઈએ. એટલે
એટલે એ જ કે નોકરાણી આ ઘરમાં વર્ષોથી આવી નથી અને આવશે પણ નહીં. તમારી દીકરીને અહીંયા કામ કરવું હોય તો ભલે રહેતી, અને ન કરવું હોય તો પિયર ભેગી કરી દઈએ, બીજું શું?
ઠીક, તો તમારો વિચાર તો એમ જ છે કે એને પિયર ભેગી કરવી.
હા,
તમારા ઘરમાં વંશ આવવાનો છે, પહેલું બાળક આવવાનું છે, તમને કોઈ હરખ જ નથી. પણ વાંધો નહીં, હું જાઉં છું. ઘર તમારું છે, વહુ તમારી છે, તમારે એને જેમ રાખવી એમ રાખજો, જે રીતે વહીવટ કરવો એમ કરજો. હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
આજકાલની છોકરીઓને એમની માવું જ બગાડે છે.